સમાચારો તરફ નજર કરીએ તો અમરેલી એલસીબી ટીમે પોરબંદરના માધવપુરની મહિલાને સસ્તું સોનું આપવાના બહાને સાત લાખની છેતરપિંડી કરનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. મહિલાએ ધારી વિસ્તારમાં ફરિયાદ નોંધાવી હતી, બાદમાં આરોપીઓ ઝડપાઈ ગયા હતા. પોલીસે રૂપિયા છ પોઈન્ટ ચાલીસ લાખની રોકડ રકમ, ઓટો રિક્ષા સહિત કુલ નવ પોઈન્ટ અઠ્ઠાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે વધુ ચાર ફરાર આરોપીઓની શોધ માટે તપાસ તીવ્ર કરી છે. અમરેલી એલસીબીની આ કાયદેસરની કાર્યવાહીને લઈને સ્થાનિક સ્તરે પ્રશંસા થઈ રહી છે.
અમરેલી પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી તાત્કાલિક કરી, ગુનેગારને શોધી લીધા તાત્કાલિક ને મુદ્દામાલ સાથે બધું જપ્ત કરી અને મને પૂરેપૂરો ન્યાય દેવડાવ્યો. એ બદલ હું અમરેલી પોલીસ, જિલ્લા પોલીસનો અને એસપી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત.
હાલમાં ધારી પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદીને સસ્તું સોનું ખરીદવાની લાલચ આપી તેમને વિશ્વાસમાં લઈ અને તેમને ખોટું સોનું આપી અને તેમની જોડે દસ લાખની છેતરપિંડી કરવામાં આવેલી હતી. ધારી પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે તાત્કાલિક ગુનો નોંધવામાં આવેલો હતો અને આ ક્રાઇમમાં ટોટલ ત્રણ આરોપીઓ છે, તેમની ધરપકડ કરવામાં આવેલી હતી અને જે ફરિયાદી છે તેમને કુલ છ લાખ અને ચાલીસ હજારનો મુદ્દામાલ પરત આપવામાં આવેલો હતો. આની સાથે જાહેર જનતાને એ પણ અપીલ છે કે જ્યારે પણ આવા ફ્રોડ કે ન્યુસન્સ આવતા હોય છે ત્યારે આવી લાલચમાં ન આવે અને જો તમને કોઈક પણ આવી લાલચ આપે તો તરત નજીકના